દમણમાં નોકરશાહી અને નેતાશાહી વચ્ચે તલવારો ભી છે દમણના નવનિયુક્ત સાંસદ ઉમેશ પટેલને પ્રશાસકના વિકાસલક્ષી કાર્યોના સ્થળ નિરીક્ષણ કાર્યક્રમ અંગે માહિતી આપવામાં ન આવતા શુક્રવારના રોજ ઉમેશ પટેલ પ્રશાસકના સલાહકારને રજૂઆત કરવા તેમની ઓફિસે પહોંચ્યા હતા થ્રીડી પ્રશાસક પ્રફુલ્લ પટેલનો ત્રીજી જુલાઈથી પાંચ જુલાઈ સુધી દમણના વિવિધ વિસ્તારોમાં ચાલી રહેલા વિકાસ કાર્યોના સ્થળની મુલાકાતનો તકતો ગોઠવાયો હતો જેની કોઈ પણ પ્રકારની જાણકારી દમણના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને કરવામાં ન આવતા સાંસદ ઉમેશ પટેલે આ બાબતે પ્રશાસકના સલાહકારને એક વિસ્તૃત પત્ર પાઠવ્યો હતો પત્રમાં ઉમેશ પટેલે હોવા છતાં તેમને આ બાબતે પ્રકારની જાણ કરવામાં આવી નથી અને તેમના મત વિસ્તારમાં ચાલી રહેલા વિવિધ વિકાસના કામોની જાણકારી તેમને હોવી જોઈએ એવા ઉલ્લેખ સાથે પ્રશાસકની ત્રણ દિવસની સાઇટ વિઝીટમાં સાંસદની પણ હાજરી શક્ય બનાવવા વિકાસ પ્રોજેક્ટોની તમામ વિગતોથી માહિતગાર કરવા ભવિષ્યમાં થનારા વિકાસીય પ્રોજેક્ટ અંગે અથવા તો અધિકારીઓ દ્વારા લેવાતી મુલાકાતની જાણ તેમને કરવામાં આવે એવું જણાવ્યું હતું જોકે ઉમેશ પટેલે પાઠવેલા પત્રનો પ્રશાસકની ત્રણ દિવસીય સાઇટ વિઝીટ પૂર્ણ થઈ ગયા બાદ પણ કોઈ પ્રત્યુત્તર આપવામાં ન આવતા શુક્રવારના રોજ ઉમેશ પટેલ પ્રશાસકના સલાહકારને મળવા પહોંચ્યા હતા અને તેમણે તક્ષી કાર્યોની સાઇટ વિઝીટની માહિતી ન આપવા બાબતે જવાબ માંગ્યો હતો આ સાથે ઉમેશ પટેલે પ્રદેશના એક ચૂંટાયેલા પ્રતિનિધિ માટે જે પ્રોટોકોલનું પાલન થવું જોઈએ તેનો છેલ્લા પંદર વર્ષોથી સદંતર અભાવ જોવા મળ્યો હોવાનું જણાવીને જે પ્રોટોકોલ હોય તેની એસઓપીની કોપી પણ આપીને સરકારી બાબુઓને સાંસદના પ્રોટોકોલનું પાલન કરવાની સલાહ આપી હતી વધુમાં તેમણે ઉમેર્યું હતું કે દમણમાં ઘણા સમયથી ચાલતા અલગ અલગ પ્રોજેક્ટોમાં ખામીઓ હોવાના કારણે સરકારી ફંડનો દુરુપયોગ થઈ રહ્યો છે તો એક સાંસદ તરીકે દમણમાં ચાલતા દરેક પ્રોજેક્ટની તમામ માહિતી અને પ્રશાસકની ત્રણ દિવસીય સાઇટ વિઝીટનો રિપોર્ટ પણ પ્રશાસકના સલાહકાર પાસે માંગ્યો છે ત્યારે આવનારા દિવસોમાં પ્રશાસન અને સાંસદ વચ્ચેની તકરાર દમણ અને દમણની જનતા માટે કેવા પરિણામો લાવશે તે હવે જોવું રહ્યું મેને ઉનકો એ બોલા કે દમણ દીવ મેં જો પ્રોટોકોલ ભૂલ ચુકે પંદર સાલ મેસો મેમ્બર ઓફ પાર્લામેન્ટ પ્રોટોકોલ હોના હોય वो दमनदीव में नदारत मैंने उनको और अधिकारियों को लेटर लिखे थे कि भाई ये जो विजिट हो रही है प्रशासन का दौरा टेंथ से लेकर पाँच तारीख तक उसमें जनप्रतिनिधियों को भी शामिल किया जाए क्योंकि आफ्टरऑल ये सारे प्रोजेक्ट तो के जवाब दिए तो जनता के जनप्रतिनिधि की है तो मुझे इस बाबत पर कोई रिप्लाई भी नहीं मिला और इन्होंने विजिट कर दी अब मुझे पता चल रहा है कि कितने सारे प्रोजेक्टों प्रोजेक्ट में बहुत सारी तुलतियाँ हैं और ये फंड जो है वो मिस यूज़ हो रहा है तो ये सारे प्रोजेक्टों का काम मुझे भी देखना चाहिए था तो मैंने अभी उनसे बोला है कि विजिट में जो भी हुआ है उसकी पूरी रिपोर्ट मुझे दी जाए और एस ओ पी दी है मैंने जो प्रोटोकॉल होते हैं मैंने उनको ये बोला है कि आप भी ये प्रोटोकॉल पढ़ें और सारे अधिकारियों को भी प्रोटोकॉल पढ़ाए और वही प्रोटोकॉल के हिसाब से आगे बढ़े आपने देखा होगा कि हम लोग जब आगे गए तो मोबाइल रखने के लिए कह रहे थे शायद लालू भाई रख के जाता होगा पर ये उमेश पटेल है इन अधिकारियों को वो मैसेज भेजने आया था कि मुझे लालू भाई प्लीज ना समझे और हो सकता है लालू भाई अच्छा भी नेता हो पर मैं इतना नर्म दिल नहीं हूँ एसओपी के बाबत में मैं कोई कॉम्प्रोमाइज़ नहीं करूँगा दमनदीव ने जनता का जो मर्यादा है उसको मैं तार तार नहीं होने दूंगा ये उमेश पटेल की गरिमा नहीं है ये मेरे दमनदीव की जनता की गरिमा है ये सांसद जो हूँ दमनदीव का सांसद ये उमेश पटेल के साथ जो भी होता है वो चलता है और ये जो जनता के जो आत्मसम्मान है वो कभी भी मैं गिरने नहीं दूंगा मिटने नहीं दूंगा यही मैसेज है कि अधिकारी अभी भी सुधर जाए अगर अधिकारियों को एक मैसेज साफ साफ है आप कौन सी स्थिति से काम करना चाहते हो संघर्ष करके या फिर प्यार से प्यार से आप बोलोगे तो हम आपके साथ हैं और विकास कार्य के लिए हम आपके साथ ही खड़े रहेंगे अगर आप संघर्ष चाहते हैं तो आप एक एफ करोगे तो मैं आप पर पाँच एफ आई करवाऊंगा एक अधिकारी पर पाँच एफ करवाने की शक्ति मेरे में है क्योंकि ये अधिकारी भी दूध के दूल्हे कोई नहीं है उनके सारी फाइल आज तक अधिकारी बनाते आए हैं लोगों की अभी मैंने इन अधिकारियों की फाइल बनाना चालू कर दी तो उनको कहना आया था कि अभी आपने फाइल फाइल बहुत खेल लिया और जिसके दम पर कूद रहे हो वो भी अभी एक महीना पंद्रह दिन दो महीना ही है उसके बाद सारे अधिकारियों का भी खुद ब खुद रिकॉर्ड खुल जाएंगे तो ये मैं कहना आया था मैसेज भेज दिया है अब अधिकारी को चाहिए कि वो मुझे प्यार से काम करवाना चाहते हैं या संघर्ष करके मुझे एफ की और जेल की पड़ी है नहीं पर अधिकारी पर एक एफ या जेल हो गई तो ये तो पूरी कारकिदी खत्म कर बैठे संघ प्रदेश दमणना दरिया किनारे प्रशासन द्वारा કોઈપણ વ્યક્તિ પર્યટકો કે પછી સ્થાનિક માછીમારોને પહેલી જૂનથી એકત્રીસમી ઓગસ્ટ સુધી દરિયામાં ન જવા અંગે પ્રતિબંધ લગાવ્યો છે તેમ છતાં છાસવારી દમણના દરિયાકિનારે સહેલગાહે આવતા પર્યટકો કાયદાને નેવે મૂકી જીવના જોખમે દરિયાકિનારે લટાર મારી રહ્યા છે ત્યારે આવો જ એક વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો છે જેમાં એક યુવતી એક બે દિવસ પહેલાં દમણના પ્રતિબંધિત દરિયા કિનારે બપોરના ભરતીના સમયે કિનારે રેતીમાં ઉતરીને ઊભી હતી એ દરમિયાન એક જોરદાર મોજું તીવ્ર ઝડપે કિનારે આવતા યુવતી તુરંત ત્યાંથી દોડી દાદર ચડતી જોવા મળી હતી આ પ્રમાણે જીવ સાથે ચેડા કરી દરિયાના મોજા સાથે મસ્તી કરતી યુવતીને ખ્યાલ જ હોય કે દરિયો એકવાર કોઈને પોતાનામાં સમાવી લેશે પછી તે મૃત્યુ બાદ જ બહાર કાઢતો હોય છે ત્યારે થોડા દિવસ અગાઉ જ મોટી દમણ અને નાની દમણના દરિયામાં ત્રણ પર્યટકોના જીવ દરિયામાં ડૂબી જવાને કારણે થવા પામ્યા છે ત્યારે દમણ પોલીસે હવે દરિયા કિનારે સઘન પેટ્રોલિંગ કાર્ય કરી જીવ સાથે ચેડા કરતા અને ખાસ કરીને કાયદાની એસી કીતેસી કરતા લોકો સામે દંડાત્મક કાર્યવાહી કરી એક સબક શીખવતો દાખલો બેસાડે એ હવે જરૂરી બન્યું છે વલસાડ જિલ્લાના વાપીના ડુંગરા વિસ્તારમાં લૂંટની ઘટના બની છે ડુંગરા વિસ્તારમાં આવેલ પલ એપાર્ટમેન્ટમાં બે સમૂહે ઘરમાં રહેલ એકલી મહિલાને નિશાન બનાવી હતી ઘરમાં રહેલી એકલી મહિલાને ચાકુ ની આણીએ ત્રણ તોલા જેટલા સોનાના દાગીનાની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા જોકે એપાર્ટમેન્ટમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં આ બંને આરોપીઓ કેદ થઈ ગયા છે ઔદ્યોગિક નગરી વાપીના ડુંગરા વિસ્તારમાં એક સન્સાની લૂંટની ઘટના બની છે ડુંગરા વિસ્તારમાં આવેલ પલ એપાર્ટમેન્ટમાં રહેતા રાધાબેન કહાર પોતાના ઘરે એકલા હતા ત્યારે બે અજાણ્યા ઈસામોએ ઘરનો દરવાજો ખખડાવ્યો હતો અને તેમના પતિ સુનિલભાઈનું આ ઘર છે તેમ કહીને ઘરમાં ઘુસવાનો પ્રયત્ન કર્યો હતો જોકે મહિલાએ જે તે સમયે દરવાજો ખોલ્યો ન હતો ત્યારે આ બંને ઈસમોએ મટનની ડિલિવરી કરવા આવ્યા છે તેઓ કહીને ઘરમાં ઘુસવાનો પ્રયત્ન કર્યો હતો જોકે મહિલાએ તકેદારી રાખીને તેમના પતિ સુનીલ કહાને ફોન કર્યો હતો ત્યારે સુનિલે આ બાબતે પોતે કંઈ પણ વસ્તુ ન મંગાવી હોવાની વાત કરી હતી જોકે આ બંને ઈ સમયે ચાકુની અણીથી ઘરમાં ઘૂસી ગયા હતા અને રાધાબેનના ગળે ચાકુ મૂકીને ઘરમાં લૂંટ ચલાવી હતી રાધાબેનના ગળામાં પહેરેલ મંગળસૂત્ર અને કાનમાં રહેલ સોનાના દાગીનાની લૂંટ કરી તેઓ ફરાર થઈ ગયા હતા જોકે આ મામલે રાધાબેન કરતા હુમલાખોરો રાધાબેનના આંગળીઓને ઈજા પહોંચાડી હતી આ મામલે તેમના પતિ જતા તેઓ તાત્કાલિક ઘરે પહોંચ્યા હતા ત્યારે લોહી લુહાણ હાલતમાં રાધાબેન જોવા મળ્યા હતા તેમને વાપીની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા આ મામલે ડુંગરા પોલીસે તપાસ શરૂ કરી છે જોકે આરોપીઓ એપાર્ટમેન્ટમાં લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા છે डूंगरा पुलिस सीसीटीवी फुटेज आधार बने आरोपियों ने चक्रो गतिमान कर तो मैंने मटन नहीं लिया इनको फोन लगाया इनसे फोन लगा के तो उस लड़के से बात करवाई बात कराने वन में मटन वापस देने गई तो उतने में वो ठेल के अंदर आ गया दरवाजा और मेरा मुंह दबा के चक्कू गले पे रख लिया और रूम में ले गया मारी मारी छाना फिर मेरा हाथ काट लिया गले का मंगल सूत और कान का ले गया अब बोला दो लाख रुपया जेवली दे तो मैं छोड़ दूंगा मेरी बच्ची हॉस्पिटल में एडमिट है उसको इलाज करवाना किसी से कुछ कहना नहीं ना बोलना मेरी वाइफ का कि कोई घर पे मटन लेकर आया है तो मैंने बोला उस आदमी से बात करवा मेरी तो आदमी बोला कि नहीं किसी ने भिजवाया है आप रख लीजिए तो करके मैंने फोन उसने फोन कट कर दिया उसके बाद में मैंने मर बार बार फोन किया तो फोन अपना कोई रिस्पॉन्स नहीं आ रहा था फोन रिसीव कोई नहीं कर रहा था तो मुझे कुछ शंका हुई तो फिर वापस वापस उसने चौथी बार फोन उठाया उसने बोला कि वो लोग मटन लेके चले गए उसके बाद में फिर भी मेरे को डाउटफुल हुआ तो मैंने अपने एक फ्रेंड को फ़ोन किया यादव जी को करके बाजी में रहते हैं तो उनको मैंने बोला कि मेरे घर पे कुछ प्रॉब्लम हुई तो जल्दी से घर पे जा उसको घर पे जाके दरवाज़ा खोला उसको दूसरे रूम में पैक किया था जब दरवाज़ा खोला तो उस बाहर आई तो उसका हाथ कटा हुआ पूरे खून खून से पूरे खून में थी वो उसके बाद में वो दोनों वहाँ से फरार हो गए નાનાપોંડા નાસિક હાઇવે ઉપર ઘાટ ઉપર ક્રેન ભરેલ કન્ટેનર રોડ ઉપર રિવર્સ આવી વચ્ચોવચ નમી જતાં ચોવીસ કલાકથી રસ્તો બ્લોક નાસિક જતા ભારે વાહનોની લાંબી લાઈન છેક ત્રીસ કિલોમીટર સુધી લાગી તો બીજી તરફ લાંબી લાઈન છેક ધરમપુર માલનપાડા સુધી લાગી જ્યાં ટ્રાફિક જામ સર્જાયું પાંચ જેટલી ક્રેન સ્થળ ઉપર લઈ જવા કવાયત હાથ ધરાઈ ગુરુવારના રોજ બપોરે બે વાગ્યે બનેલી આ ઘટના શુક્રવારના રોજ બે વાગ્યા છતાં પણ રોડ ઉપર જ પડેલ કન્ટેનર હટાવી ન લેવાતા ગંભીર સમસ્યા ઉદભવી હતી घंटा हो गया पुलिस घंटा हो गया खाने पीने का क्या दो है गेट इधर किलोमीटर जाना पड़ता है selvasma गरमा चलता देव व्यापार नो पर्दाफाश ત્રણ મહિલા એક પુરુષની ધરપકડ સોસાયટીના લોકોએ એકસો નંબર પર ફરિયાદ કરતા પોલીસે રેડ પાડી હતી સેલવાસ પાતળિયા ફળિયા રોડ પર આવેલી પદ્માવતી વિહાર સોસાયટીના ગેટ પાસે આવેલ એક ઘરમાંથી પોલીસે દેહ વ્યાપાર કરતી ત્રણ મહિલા અને એક પુરુષ દલાલને ઝડપી પાડ્યા હતા સેલવાસના પાતળિયા ફળિયા રોડ પર આવેલ પદ્માવતી વિહાર સોસાયટીના ગેટ પાસે દિનેશ પટેલના ઘરમાં છેલ્લા એક મહિનાથી ગેરકાયદે પ્રવૃત્તિ ચાલતી હોવાનું સોસાયટીના લોકોના ધ્યાનમાં આવ્યું હતું શનિવાર અને રવિવારના દિવસોમાં નવી નવી ગાડીઓ અને અજાણ્યા લોકોના આટાફેરા જોતા અને મહિલાઓ પર અલગ અલગ આવતી હોવાનું ધ્યાને આવતા સ્થાનિક લોકોએ એકસો બાર નંબર પર ફોન કરી ફરિયાદ કરતા સાંજે ચારેક વાગ્યાની આસપાસ પોલીસે રેડ પાડતા આ ઘરમાંથી ત્રણ મહિલાઓ અને એક ભંગારનો ધંધો કરતો પુરુષ મળી આવ્યો હતો જેઓની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે સૂત્રોના જણાવ્યા મુજબ આ મહિલાઓને બહારથી લાવવામાં આવતી હતી અને ગ્રાહકો પણ વધારે પડતા સેલવાસની બહારના લોકો આવતા હતા સોસાયટીના લોકોના જણાવ્યા અનુસાર અહીં આ જગ્યા પર ખુલ્લેઆમ દેહ વેપારનો ધંધો ચાલી રહ્યો હતો વલસાડ ફાયર બ્રિગેડની ટીમે રૂમમાં પુરાયેલા વૃદ્ધને દરવાજો તોડી બહાર કાઢ્યો વલસાડ ફાયર બ્રિગેડની ટીમે વલસાડ પાડી વિસ્તારમાં રહેતા સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં ફરજ બજાવી ચૂકેલા નિવૃત્ત લાઇબ્રેરિયન રમેશભાઈ મણીભાઈ દેસાઈ ઉંમર વર્ષ પંચ્યાસી માંગીના કારણે પથારી વર્ષ હોવાથી શુક્રવારના રોજે સવારે તેઓ તેમના ઘરે દરવાજો અંદરથી લોક થઈ જતા પુરાઈ ગયા હતા જેને લઈને આસપાસમાં રહેતા તેમના સગા સંબંધીઓ તાત્કાલિક દોડી આવ્યા હતા અને ઘરનો દરવાજો ખોલવા માટે પ્રયત્નો કરતા દરવાજો અંદરથી લોક થઈ ગયો હતો જેને લઈને દરવાજો ખોલવા માટે ફાયર ફાયર જાણ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને મકાનના ટેરેસ પર ચડી દરવાજો તોડીને મકાનમાં પ્રવેશ્યા હતા અને વિરુદ્ધ મકાનમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા અને તેમના પરિવારજનોએ તેમને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા વલસાડમાં ભારે પવન સાથે વરસાદ પડતા કોસ્ટલ હાઇવે પર વૃક્ષ થયું ધરાશાયી વલસાડમાં વહેલી સવારે ભારે પવન સાથે વરસાદ પડતા કોસ્ટલ હાઇવે પર વશિયર પોલીસ ચોકી નજીક એક તોતિંગ વૃક્ષ ધરાશાયી થયું હતું સદનસીબે આ બનાવમાં કોઈને જાનહાનિ થઈ ન હતી ત્યારે વલસાડમાં શુક્રવારના રોજ વહેલી સવારથી ભારે પવન ફૂંકાવાની સાથે વરસાદ પડ્યો હતો જેને લઈ વલસાડથી પાનેરા તરફ જતા કોસ્ટલ હાઇવે પર વસિયર પોલીસ ચોકીની બાજુમાં આવેલ એક તોતિંગ વૃક્ષ ધરાશાયી થયું હતું સતત વાહનોની અવર ધમધમતા આ માર્ગ પર આ બનાવ બનતા વાહનો માટે ડાયવર્ઝન આપવું પડ્યું હતું અને જેસીબીની મદદથી ધરાશાયી થયેલા આ વૃક્ષને રસ્તા પરથી ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી જોકે વહેલી સવારે બનેલા આ બનાવને પગલે વાહનોની અવર જવર ઓછી હોવાને કારણે કોઈ અણબનાવ બનતા રહી ગયો હતો અને વહેલી તકે વૃક્ષને રસ્તા પરથી ખસેડી કામગીરી હાથ ધરવામાં આવી હતી કાકડકોપર પ્રાથમિક વિદ્યાલયમાં બિહાર વેલફેર એસોસિએશન દ્વારા પુસ્તક વિતરણ કાર્યક્રમ યોજાયો બિહાર વેલફેર એસોસિએશન દ્વારા કાકડકોપર પ્રાથમિક વિદ્યાલયમાં પુસ્તક અને સ્ટેશનરી કીટનું વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમ અંતર્ગત જરૂરતમંદ અને ગરીબ બાળકોને મફતમાં બુક અને સ્ટેશનરી કીટ વિતરણ કરવામાં આવી હતી કાકડકોપર પ્રાથમિક વિદ્યાલયના બસો પિસ્તાલીસ વિદ્યાર્થીઓને આ કીટ મફતમાં આપવામાં આવી જે વિદ્યાર્થીઓના શિક્ષણમાં સહાયક સાબિત થશે બિહાર વેલફેર એસોસિએશન દર વર્ષે આવા સામાજિક કાર્યક્રમો દ્વારા જરૂરતમંદ બાળકોને શિક્ષણના સાધનો ઉપલબ્ધ કરાવે છે બિહાર વેલફેર એસોસિએશનના વિપુલ સિંહે જણાવ્યું હતું કે તેમની સંસ્થા સમાજ સેવા માટે હંમેશા આગળ રહે છે આ સંસ્થા ન માત્ર બુક અને સ્ટેશનરી વિતરણ કરે છે પણ મેડિકલ ચેકઅપ શિક્ષણ અને ગરીબ દીકરીઓના લગ્નમાં પણ મદદરૂપ થાય છે શાળાના પ્રિન્સિપલ વિપુલસિંહ અને તેમની ટીમે આ કાર્યક્રમ માટે બિહાર વેલફેર એસોસિએશનનો આભાર વ્યક્ત કર્યો હતો जो है बिहार रेल की ओर से वर्षों से आदिवासी बच्चे स्कूल गरीब में हम लोग बुक पैन सीट काफी वितरण हम लोग कर रहे हैं और हम लोग करते रहते हैं और ये काकर कोकर गाँव है मेटा में यहाँ पे हम लोग साथ यहाँ पर दे रहे हैं और हमारे साथ हमारे प्रसाद जी है अभय सिंह जी है काफी हमारे कमेटी के लोग भी एक थे हमारे डॉक्टर साहब आज नहीं है लेकिन वो भी हत्या करते थे यहाँ और हमारे प्रमोद सिंह जी है महामंत्री मंत्री है और मनीष मिश्रा जी हैं लक्ष्मी भाई जी हैं संजय हमारे अध्यक्ष हैं उन्हें है हमारे काफी इस कार्यक्रम में सहयोग के लिए बिहार वेलफेयर हर जगह हम लोग उपस्थित रहते हैं और हम लोग सहयोग में लगे ही रहते समाज सेवा गरीबों के लिए हम लोग काम करते रहते हैं मेडिकल कैंप भी रखवाए हम लोग सामाजिक काम में बिहार वेलफेयर एक्शन अभी पता है आप लोगों को मीडिया के माध्यम से हम लोग बहुत अच्छे रहते हैं जहाँ तक होता है हम लोग प्रयास करते हैं समाज में सो

અને એજ્યુકેશનલ મટીરિયલ છે એ બદલ પરિવાર આ સંસ્થાનો આભાર માને છે આ સંસ્થા દ્વારા વિવિધ પ્રકારની ચીજવસ્તુઓ વિવિધ પ્રકારના વિનામૂલ્યે કરવામાં આવે છે એ બદલ આ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર ફરી આવતા વર્ષે પણ આવો એવી આશા છે નમસ્તે